કેન્દ્રીય ગૃહમંત્રી અમિતભાઈ શાહે રૂપિયા તેત્રીસ પોઈન્ટ પચાસ કરોડના ખર્ચે નિર્મિત વડનગર રમત સંકુલનું લોકાર્પણ કરવામાં આવ્યું. કેન્દ્રીય ગૃહમંત્રી અમિતભાઈ શાહના વરદ હસ્તે રૂપિયા તેત્રીસ પોઈન્ટ પચાસ કરોડના ખર્ચે બનેલા તાલુકા કક્ષાના વડનગર રમત સંકુલનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાથે ગૃહમંત્રીએ રમતગમત, યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિ વિભાગ, ગાંધીનગર દ્વારા પ્રેરિત સ્પોર્ટ્સ ઓથોરિટી ઓફ ગુજરાત, ગાંધીનગર દ્વારા નિર્મિત સંકુલમાં તકતી અનાવરણ કરીને લોકાર્પણ કર્યું હતું. રમત સંકુલમાં રૂપિયા નવ પોઈન્ટ પચીસ કરોડના ખર્ચે બનેલ મેદાનમાં આઉટડોર રમતના ચારસો metre synthetic athletic track, volleyball ground, astroturf football ગ્રાઉન્ડનું પણ લોકાર્પણ કર્યું હતું. રૂપિયા ત્રણ પોઈન્ટ પચાસ કરોડના ખર્ચે નિર્માણ પામેલ મલ્ટીપર્પઝ ઇન્ડોરમાં ઇન્ડોર રમતો, ખોખો, જુડો જેવી રમતો માટેના મેદાન અને સુવિધાઓનું નિરીક્ષણ કર્યું હતું. આ પ્રસંગે ગૃહ રાજ્યમંત્રી હર્ષભાઈ સંઘવી તેમજ ઉચ્ચ અધિકારીઓ સહિત ખેલાડીઓ ઉપસ્થિત રહ્યા હતા.